Amreli નગરપાલિકાના પટાંગણમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. નગરપાલિકાના પ્રમુખના વરદ હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું. amreli નગરપાલિકાના પટાંગણમાં 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. amreli નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણીએ નગરપાલિકાના પટાંગણમાં ધ્વજવંદન કરેલું હતું. આ પ્રસંગે ઉપપ્રમુખ બીનાબેન વિશાલભાઈ કાલેણા, કારોબારી સમિતિના ચેરમેન મનીષભાઈ ધરજીયા, દંડક દિલીપભાઈ વાળા, ચીફ ઓફિસર શ્રી પટેલ, પાલિકાના સદસ્યો, ફાયર જવાનો અને સ્ટાફ ઉપસ્થિત રહેલા હતા. આ પ્રસંગે ફાયર જવાનોએ ગાર્ડ ઓફ ઓનર આપેલું હતું.